હું નિધિ પટેલ આત્મા પ્રોજેક્ટમાં કૃષિ સખી તરીકે કામ કરું છું. મારા હાથ નીચે નગરા, નવાગામ વાટા અને મોતીપુરા ગામ આવે છે. આજે હું તમને જીવામૃત બનાવવાની રીત બતાવીશ. તેમાં આપણે જોઈશે એક 200 લીટરનું ડ્રમ, તેમાં 180 લીટર પાણી જોઈશે તથા 10 લીટર ગૌમૂત્ર, 10 કિલો ગોબર, એક મુઠ્ઠી માટી જે આપણે જોઈશે વડના નીચેની માટી, તથા 1 કિલો ચણાનો લોટ અને 1 કિલો ગોળ. જેમાં ચણાના લોટમાં ગાંગડી ના પડે એટલે તેને આપણે પાણીમાં વઘાર્યો છે. તેવી જ રીતે ગોળને પણ આપણે પાણીમાં વઘાર્યો છે. તેમ આપણે આવ્યા છે ઉમેદભાઈ પટેલના ખેતરમાં. આપણે આ ગૌમૂત્ર છાંટવાનું છે એટલે આપણે એમના ઘરે આપણે આજે જીવામૃત બનાવીશું. તેમાં આ બધા જે છે એ પણ આમાં સામેલ છે. એમને પણ આની પ્રક્રિયા ખબર પડે એટલે આ લોકો ઊભા છે. તેમાં આપણે પહેલાં નાખીશું 10 લીટર ગૌમૂત્ર. નજીક આવજો.
દેખા છું.
તેમાં આવશે 10 કિલો ગોબર.
દોત કાઢતે કાઢતે વિડીયો ના ઉતરે હો કે લીધે.
અને આ આવશે ઘઉંના, અરે, વડના નીચેની માટી. 1 કિલો ચણાનો લોટ જે આપણે વઘાર્યો છે તેમાં ગાંગડી ના પડે અને સરળ રીતના આમાં મિક્સ થઈ જાય.
દેખાય એવું રેડવાનું.
આ છે ગોળ, તેને ભાગીને તેને પણ આપણે વઘારી લીધો છે. હવે તેને ઘડિયાળના દિશા મુજબ આપણે આમ કરીને એને હલાવવાનું. 5થી કે 5-4 મિનિટ લગીને આપણે એને હલાવવાનું, જેથી કરીને આ બધું મિશ્રણ તેમાં એક થઈ જાય. હલાવ્યા પછી તેને આવા કંતરના કોથળાથી ઢાંકી દેવાનું. ઢાંક્યા બાદ આને આપણે તાપમાં ના મૂકી શકીએ, કેમ કે આમાં જે બેક્ટેરિયા થતા હોય એ તાપમાં તમે મૂકો તો એ બેક્ટેરિયા નાશ પામે છે, એટલે આપણે આને મૂકવાનું છાયામાં. જીવામૃત બનવા માટે ઉનાળામાં આને 2 કે 3 દિવસ, 2, 3 કે 4 દિવસમાં બની જાય. જ્યારે શિયાળો હોય ત્યારે આને બનતા 7 દિવસ, અઠવાડિયું લાગે છે. ત્યારબાદ આપણે આને શેડા થ્રુ આપી શકીએ છીએ જીવામૃત ખેતરમાં. અને બીજું, 15 દિવસે 15 લીટર પાણીમાં 2 લીટર જીવામૃત આપીએ તો પણ આપણે તેનો છંટકાવ કરી શકીએ છીએ. આ રીતના જીવામૃત બનાવવાની પ્રક્રિયા છે. નમસ્તે. હવે ને આ બધું.